તે ઓર્ડર કર્યું હોય તું લે તો પછી શું હાલે આમાં સિલાઈ તૂટ્યું આ
એના દાંત આવે. પીએ ગયો છે.
હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે આપણે રિટર્ન ખોલવા બેઠા છે. આપણે રિટર્ન ભેગું કર્યું હતું એટલા દિવસનું જો. અને આ ભાઈ આપણે નિકાભાઈ આવી ગયા છે ખોલાવા રિટર્ન. તો આપણે રિટર્ન
જોઈ શકો છો મિત્રો, એ ભાઈ ખોલી રહ્યા છે.
રિટર્ન ખોલી છે. હા જો કસ્ટમર અમુક
આવો રમકડા નીકળે છે મિત્રો.
કેવી હાલત કરી નાખી જો. ઓહો, આ તો નીકળતું નથી એલા. અરે પણ
હમ
બમુડું વારી દીધું આખું, જો તો ખરા.
તો મિત્રો, કસ્ટમર પાંચ દી વાપરીને આવવા દે રિટર્ન.
મસ્ત ગીત ચાલુ હોય તો બીજું તો કઈ આપણે સહારો નથી. તું શું કરે છે એલા? એક એક હે ને પાર્સલ ખોલ અને એક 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 પાઇપ મને દેતો હતા.
તો દિલાભાઈ નિકાભાઈ શીખડાવે છે.
હવે આપણે મદદ કરાવવા આવ્યા છે.
જો કે મદદ તો બહુ કરે ભાઈ હૈદ બારી.
ઓલામાંથી કાંઈક આ એક આખો બેગ ભર્યું હોય એ આજ આપણે કરી નાખી. સ્ટોકમાં છે વધારે, એ પછી જોયું હવે ક્યારે એનું મુહૂર્ત આવે. એ આ બધી
અત્યારે એટલાનું મુહૂર્ત આવ્યું છે એટલે.
આ બધી પાઇપ હે ને એક સરખી કરવી પડે, ગણવી પડે, નાના મોટી નથી. કસ્ટમરને શું પ્રોબ્લેમ આવ્યો કે રિટર્ન કર્યું, એવું બધું હે. હવે આપણે તો શું કરીએ, એ પાઇપ ઘટે. અરે હાલો થઈ ગઈ. આખો ઠલવે ને એટલે થોડી જગ્યા થાય. અહીંથી એને ખોલી ખોલી ખોખા આ બાજુ નાખતા જાય આપણે. લઈ તો લાય પાઇપ મને દેતો હતો, પાઇપ હું હરખું કરતો હતો. લાય નીકા ચા પીવી કે નહીં? ટાણું થઈ ગયું તો. હા, નિકાને તો ચા પીવો એટલે આમ તને જો આમ હાજર જ હોય, પી નાખી ચા. પીને પછી એના કઈક મજા આવે. બપોર પછી ચા પીવી જ પડે આપણે. અને એમાં ચા નિકાને તો ખાસ. નિકો ગયો હે ચા લેવા, પછી ચા લઈને આવે, ચા પીવી, પછી જોયું આ બધું ખોલી નાખી રિટર્ન. હા, હવે અમુક કસ્ટમર સારા હોય, જો આ જો એવું ને એવું આવ્યું પાછું. ન ગમ્યું તો કાંઈ નહીં, પણ આપણે છે એવું ને એવું ખકેલેલું. જો અમુક કસ્ટમર સારા હોય તો વાંધો ન આવે. આપણે નિકાભાઈ ચા લઈને આવી ગયા છે. હવે આપણે પેલા ચા પી લઈએ.
બે પીને આવ્યો હતો તો શનિ દેવના એક અમારી ઓફિસમાં
એ ઓછી એ એટલી બધી ને આ કેમ ઉપાડે? હું આમાં પીધી, હું લીધી, હું તે
આ લીધી હતો.
આ લઈ લે, આ ઉભો રહે. ના ના, આ તો કોણ પી પી ગયો છે તો એક ઘૂંટડામાં પી જાય તો. હે, પાણી પીતો એની જેમ.
હા,
આજ પાછો રવિવાર હે, એટલે આપણે કઈ રજા બજા ન હોય ઓનલાઈનમાં. એટલે ખેડૂતોને કેમ કાયમી ચાલુ હોય એમ ઓનલાઈનમાં ઓનલાઈન વાળાને એમ હોય કાયમી ચાલુ, ત્રણસો ને પાંચ દિવસ. દિવાળી કે રક્ષાબંધનની એકેય રજા આવતી નથી. આપણે ચાલુ રાખો ને એટલે ચાલુ, બંધ રાખો એટલે રજા, રાખો એટલે રજા, એવું હે બધું. હા, જો મકાન પૂડો હોય ને એની જેમ જો બાંધીને મોકલું.
નાળું
એ એલા એ જો તો ખરા, લાંબુ લાંબુ લ છે. આ તો
નાળું હે નાળું.
આ તોડી નાખ્યું લાગે. હાલો, કઈ હું એના દાંત આવે હે, એના દાંત આવે.
મોટો બાકો ભાઈ વેલા
બધા નો હાલે તો શું કરવું કે આવડું ફાકું હોય હાલે કોઈ દી? તું લે, તે ઓર્ડર કર્યું હોય તું લે તો પછી.
પેલા મંદિર ને પેલા પેલા
હે
સિલાઈ મારી દે એમ કે.
સિલાઈ સિલાઈ નો હાલે આમાં. સિલાઈ એ તૂટ્યું, આ બાજુમાં ફાંકું પડી ગયું.
ઓલો.
નો હાલે. કસ્ટમર બીજા કોઈ કસ્ટમર પૈસા આપીને થોડી કઈ આવી વસ્તુ લે. પાટલું જ હતું ને આ તે તું ને એલા એ આ તો આપણું પીસ જ નથી. એલા આ જો આખું રોંગ આ પીસ નીકળી, આપણું છે જ નહીં વસ્તુ, બીજાની વસ્તુ આપણામાં આવી ગઈ. આમ પાપડ હોય એવું લાગે નિકા, જો તો
સાજુ.
પાપડ છે, પાપડ પાપડ તો ભાંગી જાય. આ તો વૈડા રાખે કડક્યું જ છે નકરું. ખોખા ભર લે અને પછી એના પાઇપો ને બધે એક બાજુ કરી લે. એ આ તો આખું પાર્સલ આવી પડ્યું છે. આ ક્યાં જાવ જોઈ જો નિકા. એને ડાયરેક્ટ કચરા પેટીમાં નાખ દેવાય કાપડના.
ફાઇનલી અને આપણે બધું કામ પૂરું કરી દીધું હે અને હવે બેસી ગયા છે. અને જો આ મસ્ત સોંગ સાંભળી છે અને આપણે રુદ્રભાઈ કામ કરે અને ઓફિસ થઈ ગઈ આખી ક્લીન અને નિકુંજભાઈ આપણે ગયા છે બહાર. હવે મળીએ બીજા વિડીયોમાં.